નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં ગરીબ બાપનો સંસ્કારી શ્રવણ દીકરાની સત્ય ઘટના વિશે જાણવાનું છે. આજનો વિષય ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય હિન્દ અને જય ભારત લખી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બે હજાર ચોવીસ નવો મહિનો, નવું વર્ષ એ તો આપના જેવા મિડલ ક્લાસ માટે થોડો ખાસ હોય, પણ જે બાપનો દીકરો ગરીબીમાં જીવતો હોય તો એ દીકરાની કોઈ નું લઈ લેવાની નીતિ નામ હોય. ગરીબ બાપનો સંસ્કારી શ્રવણ સત્ય ઘટના વિશેની આજની વાર્તા છે. તો ચાલો મિત્રો, વાર્તાને શરૂ કરીએ. સુરતથી લાવેલ નવા જૂના આશરે ત્રીસેક નંગ કપડાં અને બૂટ વગેરે વસ્તુઓ દરિદ્રનારાયણ માટે હુને મારા ધર્મપત્ની ગોકુલ ગાર્ડન પાસે અજયભાઈએ બનાવેલ કરુણાવન સ્ટોરમાં મૂકવા ગયેલા. ત્યાં અનેક લોકો મૂકી જાય અને જરૂરિયાતમંદ ગરીબો લઈ જાય તેવી અનોખી વ્યવસ્થા. અમે અવારનવાર આ યજ્ઞમાં આહુતિ આપીએ, પણ આજની વાત અલગ હતી. અમે પહોંચ્યા ત્યારે એક નવેક વર્ષનો બાળક ત્યાં જૂના કપડાં ફંફોળી રહ્યો હતો. તેના ફાટેલા કપડાં, મેલો દેહ, દુર્બળ કાયા અને અસ્તવ્યત વાળ જોઈ સમજાઈ ગયું કે ખૂબ ગરીબ છોકરો હશે. હોન્ડાની ઘોડી ચડાવી મેં કહ્યું, બેટા, શું શોધે છે? મીઠેરો જવાબ મળ્યો, લુગડાં એટલે કે કપડાં. મેં કહ્યું, બેટા, તારા માપના તો આ ટીંગાઈ જ છે, લઈ લે. છોકરો કરુણ અને પૂજ્ય ભાવથી બોલ્યો, મારે તો આ પહેર્યા એ લુગડાં હાલે એમ છે, હું તો મારા બાપા હારું ગોતું છું. જવાબ સાંભળી અમે દંપતી ખૂબ ખુશ થયા. ફાધર્સ ડે ના દિવસે જ આવો જવાબ સાંભળી આનંદ સાથે મેં મારા થેલામાંથી કપડાં ઠાલવતા કહ્યું, બેટા, લે આ ડ્રેસ તારી બેન માટે લઈ જા. ના, મારે બેન નથી, માં પણ મરી ગયા છે, એક બાપા જ છે, એમના માટે હોય તો આપો. એની આંખોમાં બાપ પ્રત્યેનો પ્રેમ નીતરતો હતો. ધીરે ધીરે એના શબ્દો મારા હૃદયને વલોવતા હતા. મેં ત્રણ ચાર જોડી નવા કપડાં તેની સામે રાખી કહ્યું, લે બેટા, આ તારા પિતા માટે લઈ જા. કપડાં જોઈ છોકરો રીતસર ઠેકડા મારવા લાગ્યો, જાણે લાખ રૂપિયા આપ્યા હોય એટલો આનંદ. પણ કપડાં લેવાને બદલે કહે, રો સાબ, હું મારા બાપાને બોલાવી લાવું, એમ કહી એ દોડ્યો. બે જ મિનિટમાં રસ્તાની બાજુમાં સૂતેલા પચાસેક વર્ષના ગરીબ પિતાનો હાથ પકડી છોકરો હાજર થયો. કપડાં જોઈ તેના પિતા પણ રાજી રાજી થઈ ગયા. મારી હાજરીમાં તેમણે ફાટેલો શર્ટ ઉતારી નવો શર્ટ પહેર્યો અને બોલ્યા, સાબ, બપોરનો રાહ જોવું છું કે મારા માપના લુગડાં આવે તો પહેરું, આ સાવ ફાટી ગયા તા.
વાતચીત કરતા માલુમ પડ્યું કે વર્ષોથી મજૂરી અર્થે તે રાજસ્થાનથી આવેલા. પત્ની બીમારીમાં મૃત્યુ પામી. સંતાનમાં નવેક વર્ષનો આ એક છોકરો હતો. હાલ પોતે બીમાર હોવાથી કામ મળતું નથી, માટે ફૂટપાથ ઉપર આવી ગયા છે. મારા પત્નીએ તેમના હાથમાં વધારાના બે જોડી કપડાં આપ્યા તો લીધા નહીં. કહે, ના બોન, જરૂર એક જોડની જ હતી, વધારાનું લઈ શું કરું? મેં નાસ્તા માટે પૈસા આપ્યા તો પણ મનાઈ કરી. પરાણે આપ્યા તો કહે, સાબ, મજૂરી બંધ છે એટલે લઈ લઉં છું, નકેર મફતનું નો લેવાય હો. બૂટ આપ્યા તો હાથ જોડી કહે, સાબ, આ પગ છોલાઈ ગયા છે, હું પહેરી નો હેકુને નકામા પડ્યા રે, એના કરતા આયા જ રાખો, બીજાને કામ આવશે. છોકરા માથે હાથ ફેરવી મેં કહ્યું, બેટા, અહીં જ થોડીવાર ઊભો રહે, હું તારા માટે બે જોડી કપડાં લેતો આવું છું. એ બોલ્યો, ના સાબ, મારા બાપાને આપ્યા એટલે રાજી, મારે તો આ ફાટેલા પહેર્યા ઈ હાલે ઈમ છે. એનો પિતાપ્રેમ જોઈ અમારી આંખો ભીંજાઈ ગઈ, છતાં તેને ત્યાં જ ઊભો રાખી અમે બંને આ છોકરા માટે બે ત્રણ જોડી કપડાં લેવા ઘેર આવ્યા. ઘેરથી કપડાં લઈ પાછા ત્યાં પહોંચ્યા તો બાપ દીકરો ગાયબ હતા. ગરીબીમાં પણ કેવી ખુમારી, જરૂરથી વધુ લેવાય નહીં. પોતે જરૂરિયાતવાળા છે છતાં બીજાનો વિચાર કરે છે. નાનકડો દીકરો બીમાર બાપની કેટલી ચિંતા કરે છે વગેરે વિચારોથી હૃદય રડી પડ્યું. ઘણી શોધ કરી પણ શ્રવણ ફરી ના જ દેખાયો. મનમાં થયું, ફાધર્સ ડે ની કોમેન્ટો લખનારા પણ ઘણા યુવાનો કદાચ પિતાની આટલી ચિંતા નહીં કરતા હોય. હવે ફરી મળે તો હું એના ભણવાની બધી વ્યવસ્થા કરી દઉં. એવા ઘણા બધા વિચારોથી ઘેરાયેલ હું ઘેર તો આવ્યો, પણ હજુય સતત એની છબી આંખોમાં અને વાતો હૃદયમાં રમ્યા જ કરે છે. હજુય ઘરમાં શબ્દો ઘુમરાય છે, સાબ, મારા બાપાને આપ્યા એટલે રાજી. મિત્રો, આજની વાર્તા પરથી તમને જે પણ શીખ મળી હોય તો કોમેન્ટમાં જણાવજો અને આવી જ નવી વાર્તા જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.